આ ચાર નામવાળી છોકરીઓનો જન્મ ફક્ત તેમના સાસરાના ઘરે રાજ કરવા માટે જ થાય છે આ વિડિયોમાં આપણે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા આપવામાં આવેલા કેટલાક વાસ્તુ નિયમો વિશે જાણીશું જેને જો તમારા ઘરમાં અપનાવવામાં આવે તો ઘરમાંથી તમામ વાસ્તુ દોષ દૂર થઈ જશે તો સંપૂર્ણ માહિતી માટે આ વિડિયોને અંત સુધી મિત્રો સાસરા ઘર પર રાજ કરવા માટે આજના વિડિયોમાં અમે તમને ચાર નામ વાળી છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે હંમેશા પોતાના સાસરીયા ઘરમાં રાજ કરે છે તેમના ભાગ્યમાં હંમેશા સુખ ધન અને સમૃદ્ધિ રહે છે એ ચાર નામવાળી છોકરીઓ કઈ છે આવો જાણીએ આ દ્વારા પણ તે આપણે વાસ્તુના કેટલાક મહત્વના નિયમો વિશે જાણીશું જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ એ જણાવ્યા હતા ચાલો જાણીએ કે એવા કયા નિયમો હતા જે પુરુષોત્તમ નારાયણે પોતે જ જણાવ્યા હતા જે ઘરોમાં મહિલાઓ આ નિયમોનું પાલન કરે છે એવા ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને આવા ઘરમાં પરિવારના સભ્યોમાં શાંતિ સુખ પ્રેમ કાયમ રહે છે તેથી તમારે પણ વાસ્તુશાસ્ત્રના મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વધુ સકારાત્મક ઉર્જા હોવી જરૂરી છે શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં મહિલાઓનું સન્માન નથી કરવામાં આવતું તે ઘરમાં ગરીબીનો સામનો કરવો પડે છે કારણ કે આવા ઘરમાં દેવી લક્ષ્મી એક ક્ષણ માટે પણ નથી રહેતી તો ચાલો જાણીએ ભગવાન દ્વારા આપવામાં આવેલા મહત્વના વાસ્તુ નિયમો વિશે નંબર એક શ્રી કૃષ્ણ કહે છે કે આ પાંચ વસ્તુઓ દરેક વ્યક્તિના ઘરમાં હોવી જોઈએ દૂધ દહીં ઘી ગંગાજળ અને મધ હોવું જ જોઈએ ઘરમાં જ્યાં પણ હોય ત્યાં ક્યારે દરિદ્રતા આવતી નથી આ વસ્તુઓને સૌથી પવિત્ર માનવામાં આવે છે નંબર ઘરના દરેક સભ્યએ ખાસ કરીને એકાદશી વ્રત અવશ્ય કરવું એકાદશીના દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારનું અશુભ કામ ન કરવું જોઈએ એકાદશીનું વ્રત બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ છે એટલા માટે આ દિવસે ઘરની પવિત્રતા જળવાઈ રહે છે ઘરમાં એકાદશીના વ્રતનું પાલન થાય છે પરિણામે દેવી લક્ષ્મી હંમેશા ઘરમાં વાસ કરે છે ત્રણ નંબરે સાંજે ઘરમાં આ સમયે તમારે ઘરનો મુખ્ય દરવાજો અને બારીઓ ખુલ્લી રાખવી જોઈએ જો સાંજે માત્ર પાંચ મિનિટ માટે જ હોય તો પણ તમારે સાંજના સમયે તમારી બધી બારી બારણા ખુલ્લા રાખવા જોઈએ ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ દીવો વખતે ધ્યાનમાં રાખો કે કેટલીક અક્ષને દીવા નીચે રાખવા જોઈએ સાંજે ઘરના આંગણામાં પાણીનો છંટકાવ કરવો રંગોળી બનાવીને દેવી લક્ષ્મીનું સ્વાગત કરવું તે પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે તેથી તમારે સવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી અવશ્ય બનાવવી જોઈએ નંબર ચાર

તેનાથી શરીર શુદ્ધ થાય છે નંબર ખાંડ ભેવેલો લોટ આપવો જોઈએ વ્યક્તિની કુંડળીના દોષોને દૂર કરે છે નંબર કુટુંબના દેવતાઓના નામથી દીવો પ્રગટાવવો જોઈએ ઉદાહરણ તરીકે જો તમારા કુટુંબના દેવતા મહાદેવ હોય તો સોમવારે મહાદેવનો દિવસ છે આવી સ્થિતિમાં સોમવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મહાદેવના નામનો વિશેષ દીવો રાખો તમે તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો જો મહાદેવ તમારા ઘર પર પોતાની વિશેષ કૃપા વરસાવે છે તો આ રીતે કરો તમારા પરિવારના દેવી દેવતા કે કુળદેવી માટે કરો ઉપાય આનાથી પરિવારના દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યો પર તેમની કૃપા જળવાઈ રહે છે નંબર આઠ કોઈપણ ખાસ તહેવાર કે શુભ મુહૂર્ત પર કાળા તલ લઈને મુઠ્ઠીમાં ત્રણ વાર ફૂંકવું આ કાળા તલ તમારા ઘરની છત પર ફેંકી દો તેનાથી નકારાત્મકતાનો નાશ થાય છે જો ઘરમાં કોઈની ખરાબ નજર હોય તો તે પણ દૂર થઈ જાય છે તમારા દુશ્મનો તમારું કોઈ નુકસાન નહીં કરી શકે તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના મેલથી થઈ છે એટલે જ તેમાં ઘણી શક્તિ છે નંબર નવ શ્રી કૃષ્ણ કહે છે દરવાજા દરવાજા પર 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 આવનાર આવનાર ગાય અને કૂતરાને રોટલી ખવડાવો ઘરની છત પાણી ખાદ્ય પદાર્થો રાખવાનું ધ્યાન રાખો પ્રાણીઓ અને પક્ષીઓ માટે નંબર દસ ઘરના રસોડામાં હંમેશા પાણી ભરેલો વાસણ રાખો અને આ પાણીને સવારે ઝાડહોળ પર રેડો તેનાથી તમામ પ્રકારના વાસ્તુ દોષનો નાશ થાય છે નંબર નિશાળકોણ માં પાણી પાણીથી ભરેલું પાત્ર અવશ્ય રાખવું જોઈએ જેથી કરીને કોઈ પણ મહેમાન તરસ્યા પાછા ન આવે અને તમને આશીર્વાદ આપે તરસ્યા વ્યક્તિને પાણી આપવાથી મોટું કોઈ પુણ્ય નથી તો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ એ સુખી થવા માટે આ એક મહત્વપૂર્ણ વાત કહી હતી મિત્રો ચાલો હવે જાણીએ કે તે ચાર મહિલા છે મિત્રો લગ્ન પછી પણ કોઈ છોકરી તેના સાસરે જાય છે ત્યારે તેને ઘણા પ્રકારના નિયમો અને નિયમોનું પાલન કરવું પડે છે તેણીએ તેના સાસરીયાઓ મુજબ વર્તવું પડે છે દરેક ઘરની જીવનશૈલી અને તેમાં રહેતા લોકોની વિચારસરણી સાફ અલગ હોય છે આવી સ્થિતિમાં જ્યારે આટલા બધા લોકોની વચ્ચે એક છોકરી વહુ બનીને આવે છે ત્યારે તેણે પોતાની જાતને ત્યાંના વાતાવરણ પ્રમાણે ઘડવી પડે છે જો કે બધી છોકરીઓ આવી જ હોય છે વાસ્તવમાં કેટલીક છોકરીઓ એટલી માહેર હોય છે કે સાસરે જઈને બધાની જીવનશૈલી બદલી નાખે છે અને પોત પોતાની ગોળીઓ ચલાવીને ઘર પર રાજ કરે છે સાસરીયાનું ઘર અને બધું પોતાના હાથમાં લેવું એ પણ એક કળા છે જે દરેક પાસે હોતી નથી આવી સ્થિતિમાં આજે અમે તમને આ વીડિયોના માધ્યમથી એવી છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેઓ તેમના સાસરીયા પર રાજ કરવા માટે જાણીતી છે આ છોકરીઓમાં કેટલીક ખાસ વાતો હોય છે જેના કારણે તેમને સાસરીયાના ઘરમાં મુશ્કેલી પડે છે માત્ર તેઓ જ સંભાળે છે અને તેમની આવડતને કારણે તેઓ ઘરને સારી રીતે મેનેજ કરે છે નંબર એક તીત નામ વાળી છોકરીઓ આ નામની છોકરીઓ ખૂબ જ હોશિયાર હોય છે અન્ય લોકોનું દિલ જીતવું અથવા તેમને તેમના દ્રષ્ટિકોણથી સંમત કરવું તેમના માટે ખૂબ જ સારું છે જારે તે તેના સાસરે જાય છે ત્યારે તે બધાને આકર્ષિત કરે છે તેણીની મીઠી વાતોથી તેણીની તરફ બધા તેના વખાણ કરે છે અને તેની વિરુદ્ધ પણ જતા નથી મિત્રો તેણીની આ તેણીને તેના સાસરિયાના ઘરમાં બધાની પ્રિય બનાવે છે અને તે ત્યાં આરામથી રાજ કરે છે નંબર બે એચ એચ નામની છોકરીઓ પણ ખૂબ જ કુશળ હોય છે તેઓ પોતાની આવડતથી પોતાના સાસરીયાઓને ખુશ કરે છે સાસરાવાળા પણ તેમના ગુણોને નજરઅંદાજ કરી શકતા નથી આ રીતે દરેકના મનમાં તેમના માટે આદર રહે છે જ્યારે તેઓ ઘરમાં આવે છે ત્યારે સાસરીયાઓની છાતી ગર્વથી ફૂલી જાય છે એટલે જ એજથી શરૂ થતી છોકરીઓ પણ તેમના સાસરીયાઓ પર આદરથી રાજ કરે છે ત્રીજા નંબરે એમ એમથી શરૂ થતી છોકરીઓ તેણી પણ અન્ય લોકોના મનને કેવી રીતે બદલવું તે ખૂબ સારી રીતે જાણે છે તે પોતાની વાતથી કોઈ પણ વ્યક્તિની વિચારસરણી બદલી શકે છે તે જ્યારે તેના સાસરે જાય છે ત્યારે તે ત્યાંના લોકોના હિસાબે પોતાની જાતને એડજસ્ટ નથી કરતી પરંતુ તેમને પોતાના જેવા બનાવે છે નંબર ચાર એસ એસ નામવાળી છોકરીઓ આ નામવાળી છોકરીઓને બદલાવ ગમે છે આ નામવાળી છોકરીઓ અલગ પ્રકારની હોય છે તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે તેઓ તેમના સાસરીયાઓમાં ખૂબ જ ગર્વથી જીવે છે કોઈ વ્યક્તિ તેમનો અધિકાર છીનવી લેવાનો પ્રયાસ કરે છે તે આ નામવાળી છોકરીઓ સામે લાંબા સમય સુધી ટકી શકતો નથી અને મિત્રો તે તેના સાસરીયામાં બધાને પોતાના નિયંત્રણમાં રાખે છે ઘણા લોકો તેનાથી ડરતા પણ હોય છે આ રીતે તે તેના સાસરીયામાં રાણીની જેમ રહે છે મિત્રો આ હતી તે ચાર નામ વાળી ખાસ છોકરીઓ જો કે સાસરીયા રાજ કરવા માટે જ જન્મ લે છે તો તમારું શુભ નામ કયા અક્ષરથી શરૂ થાય છે અમને કોમેન્ટમાં જણાવશો મિત્રો આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ